વિચારોના વમળોમાં ભટકીને પાંડુરંગ જ્યારે ઘરે પરત ફર્યા ત્યારે તાત્યા તેમની રાહ જોતા બેઠા હતા. અરે, આજે આટલું મોડું કેમ થઈ ગયું એમ તેમણે પૂછી પણ લીધું હતું. પરંતુ તેમના પ્રશ્નનું સંતોષકારક ઉત્તર પાંડુરંગ આપી શકે તેમ નહોતા. તેથી તાત્યાના પ્રશ્નના ઉત્તરમાં તેમણે એટલું જ કહ્યું, આજે હું જરા કોલાબા બાજુ ફરવા ગયો હતો. ત્યાર પછી બંને બહારના ઓરડામાં આવીને પલંગ પર બેઠા. થોડીવાર બંનેમાંથી કોઈ કંઈ જ બોલ્યું નહીં. તાત્યાને એવું તો મહત્વનું શું કહેવાનું હશે તેનો પાંડુરંગ મનમાં ને મનમાં વિચાર કરી અંદાજ લગાવવા લાગ્યા. ત્યારે તાત્યા એમ વિચારી રહ્યા હતા કે તેને જે વાત કહેવી છે તે કેવી રીતે કહેવી. બંને પોતપોતાના વિચારમાં મગ્ન હતા. તેમનો વિચાર ભંગ કરનાર કોઈ ત્યાં હાજર નહોતું. હંમેશા ગાજ્યા કરતું એ ઘર આજે કંઈક શાંત હતું, કેમ કે ઘરના બધા જ ક્યાંક ને ક્યાંક બહાર ગયા હતા. તેથી પિતા પુત્રની વાતચીત દરમિયાન ખલેલ પહોંચાડનારું ત્યાં કોઈ જ નહોતું. થોડી વારે તાત્યાએ બેસી ગયેલા અવાજમાં કહેવા માંડ્યું, પાંડુરંગ, તારા પર મને ઘણો ભરોસો છે, તેથી હું તને જે કહું છું તે ધ્યાનથી સાંભળજે. આજે પ્રવચન કરતાં કરતાં એકાએક મારો અવાજ બેસી ગયો. કેમેય કરીને શબ્દો બહાર પડતા જ નહોતા. આજે અચાનક આવું કેમ થઈ ગયું? પરમાત્માની શી ઈચ્છા હશે તે મને બરાબર સમજાઈ ગયું છે. મને લાગે છે કે હવે મારી જવાબદારી તને સોંપીને મારે નિવૃત્ત થવું જોઈએ. આજ સુધી આટલા વર્ષ સતત પ્રવચન દ્વારા સંસ્કૃતિ પ્રસારનું કાર્ય મેં કર્યું. હવે એ કાર્ય તારે આગળ ધપાવવાનું છે. હવે તું જ મારી આશાનું કિરણ છે. તું એ કાર્ય કરીશ ને? જેના વિશે ક્યારેય મનમાં ધાર્યું નહોતું તેવી જવાબદારી તાત્યા પાંડુરંગને સોંપી રહ્યા હતા. તે જવાબદારી તેમના જેટલી નિષ્ઠા અને નિયમિતતાથી પાર પાડવી તે ખરેખર સહેલી વાત નહોતી. ઘણું જ અઘરું કામ હતું. છેલ્લા કેટલાય વર્ષોથી તાત્યા માધવબાગમાં ભગવદ્ ગીતા પાઠશાળા ચલાવી રહ્યા હતા. તેમાં સોમવારથી બુધવાર સુધી રોજ સાંજે 7થી 8 વાગ્યા સુધી તેઓ ગીતા પર પ્રવચન કરતા. દર અગિયારસે સાંજે એ જ સમયે ગીતા કથન કરતા. દર રવિવારે સવારે 9:30થી 10:30 વાગ્યા સુધી ઉપનિષદ પર પ્રવચન આપતા. આ સમયમાં ક્યારેય ફેરફાર થતો નહીં. તાત્યાની વ્યાસપીઠ જો પાંડુરંગ સંભાળે તો તેમને પણ નિર્ધારિત સમયનું પાલન કરવું પડે તેમ હતું. આ મોટી જવાબદારી સંભાળતા સંભાળતા જ તેમને તેમના ભાવિ કાળમાં કાર્યની રૂપરેખા નિશ્ચિત કરવાની હતી. પાંડુરંગના મનમાં વિચારચક્ર ફરી ગતિમાન થયું. હું જો આ જવાબદારી સ્વીકારું તો અત્યારથી જ મને લોકોને મળવાની અનુકૂળતા મળશે. ભવિષ્યમાં મારે ગંગાસાગર સમાન લોકસાગર નિર્માણ કરવો હોય તો આ ગંગોત્રીથી જ મારે મારા કાર્યનો પ્રારંભ કરવો જોઈએ. પરમેશ્વરની પણ તેવી જ ઈચ્છા હોવી જોઈએ. તેથી જ તેમણે તાત્યાને આવી પ્રેરણા આપી. મનમાં વિચાર કરીને પાંડુરંગે તાત્યાને કહ્યું, તાત્યા, તમારી ઈચ્છા મુજબ હું આ જવાબદારી ઉપાડીશ. પ્રવચન દ્વારા સંસ્કૃતિ પ્રસારનું કાર્ય કરવા હું તૈયાર છું. અન્નાની પણ મારાથી આવી જ અપેક્ષા હતી. પાંડુરંગનું કહેવું સાંભળીને તાત્યાના નેત્રો પ્રસન્નતાથી ભીના થયા. ખૂબ જ સંતોષ અને અભિમાનપૂર્વક તેઓ થોડો સમય પાંડુરંગ સામે જ જોતા રહ્યા. જાણે તેઓ પોતાનું બધું જ તેજ દ્રષ્ટિ માધ્યમથી પાંડુરંગના અંતઃકરણમાં ઉતારી રહ્યા હતા. પાંડુરંગે તાત્યાને પૂછ્યું, મારે ક્યારથી જવાનું છે? જો, આજે શુક્રવાર, તો તું રવિવારથી પ્રારંભ કરજે. તે દિવસ ઉપનિષદનો હોય છે. તારે ઉપનિષદ પર જ બોલવું પડશે. તારે કંઈ તૈયારી કરવી હોય તો? તેની જરૂર નથી. ઉપનિષદ પર હું બોલીશ. એ તો તું બોલીશ જ. રોહામાં હતો ત્યારે શીઘ્ર વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લઈ તે ઘણી નામના મેળવી છે. ચિંતનિકામાં પણ કેટલીય વાર તે તારા વિચાર રજૂ કર્યા છે. તેથી આ જવાબદારીની ધુરા તું યોગ્ય રીતે સંભાળીશ તેની મને પૂરેપૂરી ખાતરી છે. એટલું કહીને તાત્યા તેમની સામે પ્રસન્નતા અને માનસિક સંતોષની દ્રષ્ટિથી જોઈ રહ્યા. પોતાના બુદ્ધિમાન અને તેજસ્વી પુત્રનું તેમને અભિમાન થવા લાગ્યું. તેમનો અવાજ બેસી ગયો, તેથી પાંડુરંગે કોઈ પણ પ્રકારની આનાકાની કર્યા વિના તેમના કાર્યની જવાબદારી ઉપાડી લીધી હતી. તેથી મનોમન તેઓ ઘણા રાજી થયા હતા. ઈસવીસન 1895માં લંડનના એક મ્યુઝિક હોલમાં હેના હિલ નામની પ્રખ્યાત અભિનેત્રી એક ગીત રજૂ કરી રહી હતી. નૃત્યાભિનય કરનારી તે અભિનેત્રી ખરેખર સુંદર ગાતી હતી. પોતાના સુમધુર અવાજથી તે પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરી દેતી. તે રાતે પણ પ્રેક્ષકો સંગીતની દુનિયામાં ખોવાઈ જાય તેવી સુરાવલી તેણીએ છેડી હતી. તાર સપ્તકની એ સુરાવલી તે બહુ સહજ રીતે રજૂ કરી રહી હતી. ગાયનની સાથે તેના પગ પણ તાલબદ્ધ રીતે નાચી રહ્યા હતા. ત્યાં જ એકાએક તેનો અવાજ બેસી ગયો. કેમેય કરીને તેના કંઠમાંથી અવાજ નીકળતો જ નહોતો. તેણે ઘણીવાર પ્રયત્નો કરી જોયા, પણ તેના સૂર જાણે તેનાથી રિસાઈ ગયા હતા. બેબાકળી અને હતાશ બનીને તે સ્ટેજ પર ઊભી હતી. તે જોઈને પ્રેક્ષકોમાંના કેટલાક અસભ્ય લોકો રાડારાડ કરવા માંડ્યા, સીટીઓ વગાડવા લાગ્યા. તે જોઈને હેના મૂંઝાઈ ગઈ. તે બધું વિંગમાં ઊભેલા સ્ટેજ મેનેજરે જોયું. તે ઉતાવળે હેના પાસે આવ્યો અને પૂછ્યું, શું થયું? મારો અવાજ બેસી ગયો છે, કેમેય કરીને સૂર નીકળતો જ નથી, હું શું કરું? સ્ટેજ મેનેજર તેને વિંગમાં લઈ ગયો. પછી તેણે ધીરજ આપતા કહ્યું, તેમાં તમારી કંઈ ભૂલ નથી, પણ તમારું અધૂરું ગીત તો પૂરું કરવું પડશે ને? મારે માટે અત્યારે શક્ય નથી.
હેનાને ગડગડી થઈ બોલતી સાંભળીને સ્ટેજ મેનેજરે કહ્યું, ના ના, તમારે સ્ટેજ પર જવાનું નથી, પણ કોઈકે તો તમારું ગીત પૂરું કરવું જ પડશે. અચાનક તેનું ધ્યાન હેનાના નાનકડા પુત્ર તરફ ગયું. એ તેની માને વળગીને ઊભો હતો. એ 5 વર્ષના બાળકે વિંગમાં ઊભા ઊભા પોતાની માતાના કેટલાય શો જોયા હતા. નાટકના ઘણા સંવાદો અને ગીતો તેને મોઢે થઈ ગયા હતા. સ્ટેજ મેનેજર ઉત્સાહમાં આવી ગયો. તેણે કહ્યું, તમારા પુત્રને તમારા બધા ગીતો મોઢે છે, તેને સ્ટેજ પર મોકલીએ તો તમને વાંધો નથી ને? હેનાએ સંમતિ આપી. સ્ટેજ મેનેજર એ 5 વર્ષના બાળકને સ્ટેજ પર લાવ્યો. પ્રેક્ષકોને ઉદ્દેશીને તેણે કહ્યું, હેના હિલનો અવાજ એકાએક બેસી ગયો છે, તેથી તેનું અધૂરું ગીત તેમનો આ પુત્ર પૂરું કરશે. પ્રેક્ષકોએ તાળીઓ પાડી તેને આવકાર આપ્યો. તે નાના બાળકે ગીત ગાવાની શરૂઆત કરી. જે રીતે તેની માતાએ ગીત રજૂ કર્યું હતું તે જ રીતે તેણે ગીત ગાયું. પ્રેક્ષકો અનહદ ખુશ થઈ ગયા. તેમણે તેને બીજા ગીતો ગાવાનો આગ્રહ કર્યો. તેણે બીજા ગીતો પણ ગાઈ સંભળાવ્યા. ગીતોની સાથે સાથે કેટલાક નાટકોના પ્રસંગો પણ તેણે કરી બતાવ્યા. વિંગમાં ઊભી ઊભી હેના પોતાના પુત્રનું પરાક્રમ જોઈ રહી હતી. થોડીવાર પહેલાંનું તેનું દુઃખ હવે હર્ષ અને આનંદમાં ફેરવાઈ ગયું હતું. તે રાત્રે તેના પુત્રએ તેની આબરૂ બચાવી લીધી હતી. પ્રેક્ષકોને પ્રસન્ન કરી તેમના મન પણ જીતી લીધા હતા. અવાજ બેસી જવાને લીધે તે રાત્રે હેનાને સ્ટેજ છોડવું પડ્યું, તે પછી કાયમનું છોડવું પડ્યું. તેના 5 વર્ષના પુત્રએ ત્યારે સ્ટેજ પર પગ માંડ્યો, તે પણ પછી કાયમ માટે. ભવિષ્યમાં જગતભરમાં સર્વશ્રેષ્ઠ કલાકાર તરીકેની કીર્તિ મેળવનાર એ અભિનેતાનું નામ હતું ચાર્લી ચેપલિન. પાંડુરંગના જીવનમાં પણ ઘટનાક્રમ કંઈક આવો જ ચાલ્યો હતો ને? સંસ્કૃતિ પ્રસારનું કાર્ય કરતા કરતા અવાજ બેસી જવાથી વૈજનાથ શાસ્ત્રીને આજે વ્યાસપીઠ છોડવી પડી, એ પણ કાયમ માટે. અને તેમના કાર્યની ધુરા ઉચકી લેનાર માત્ર 22 વર્ષના તેમના પુત્ર પાંડુરંગ શાસ્ત્રી હવે વ્યાસપીઠ પર બિરાજમાન થવાના હતા, તે પણ કાયમ માટે. પાંડુરંગ શાસ્ત્રીનું સંસ્કૃતિ પ્રસારનું કાર્ય હવે શરૂ થવાનું હતું, પણ એ કાર્યની સફળતાના શિખરે તેઓ ક્યારે પહોંચવાના હતા તે તો સમયે જ નક્કી કરવાનું હતું. તો માધવબાગ પાઠશાળામાં 22 વર્ષના પાંડુરંગ શાસ્ત્રી આઠવલેજીના પ્રથમ પ્રવચન સાથે પાછા મળીશું આવતા રવિવારે. ત્યાં સુધી રાધે રાધે.